મહાનુભાવો, આદરણીય આચાર્યશ્રી, માનનીય ગુરુજનો તેમજ મારી સમક્ષ બેઠેલી વિદ્યાર્થીઓને આપ સૌને મારા નમસ્કાર. મારું નામ ઝાલા ખુશીબાઈ સંગતી છે. હું ધોરણ બાર બી કોમર્સમાં અભ્યાસ કરું છું. મેં આ શાળામાં લગભગ વિદ્યાર્થી તરીકેના દરેક અનુભવો કરી લીધા છે. તારીખ તેર જૂન બે હજાર બાવીસ મારો આ શાળામાં પ્રથમ દિવસ ને આજે વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ આજે વિદાય આવીને ઊભી રહી ગઈ છે. આપણે બસમાં, ટ્રેનમાં કે રિક્ષામાં કોઈક ભેગું જતા હોય, બે મિનિટ, પાંચ મિનિટ કે બે કલાક વાત કરી હોય તો એ આપણને જાણે આપણું કોઈક સગું વાલું હોય એવી લાગણી અનુભવાતી હોય છે. આ તો ચાર ચાર વર્ષની લાગણીનો સંબંધ છે. મેં પહેલી બેન્ચથી લઈને છેલ્લી બેન્ચ સુધીનો, પહેલા પાઠથી લઈને છેલ્લા પાઠ સુધીનો, ફેલની એરે ઘેરેથી ટોપર સુધીના બધા જ અનુભવો કરી લીધા છે, પરંતુ શિક્ષકે દરેક પરિસ્થિતિમાં હંમેશા પ્રોત્સાહન જ આપ્યું છે. વિદ્યાર્થીઓ માટે શિક્ષક એક રોલ મોડલ હોય છે. શિક્ષક માટે એક શૈલેષ પંડ્યાની પંક્તિ છે કે કોરી આંખોમાં સપના વાવે તે શિક્ષક, ખોબામાં ઝાકળ લઈને આવે તે શિક્ષક, ફૂલોમાં ફોરમ અને પથ્થરમાં ઈશ્વર જોવા માના સ્તરે જઈને સમજાવે તે શિક્ષક. શિક્ષકો પાસે ઘણા બધા વિદ્યાર્થીઓ હોય છે, પણ વિદ્યાર્થી પાસે ખૂબ જ સીમિત સંખ્યામાં શિક્ષક હોય છે, એટલે જેટલી લાગણી, પ્રેમ એક.